નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. અને નવસારી લાઈવના બજાર કાર્યક્રમની અંદર અમે આવી પહોંચ્યા છે પારેખ બ્રધર્સ. જી હા, પારેખ બ્રધર્સ કે જેનું આ નવા સોપાનનું આવતીકાલે ઓપનિંગ થવા જઈ રહ્યું છે. પારેખ બ્રધર્સ મોટા બજારની અંદર તો વર્ષોથી સ્થિત હતું, લોકોની વિશ્વસનીયતા કેળવી અને નવા સોપાનની અંદર એટલે કે પારેખ એવેન્યુ, અને જે પારેખ એવેન્યુ એટલે કે લુન્સીકુઈ સ્થિત પ્રેમ રેસિડેન્સીની સામે આજે પારેખ એવેન્યુની અંદર પારેખ બ્રધર્સે એક નવો શોરૂમ શરૂ કર્યો છે. તો ત્યારે પ્રશાંતભાઈની સાથે વાતો કરીશું અને પ્રશાંતભાઈની સાથે જાણીશું કે આ જર્ની, જી હા, પારેખ બ્રધર્સની જર્ની ક્યાંથી શરૂ થઈ, કોણે શરૂ કરી અને આ કેટલામી પેઢી જોડાઈ છે. સૌપ્રથમ તો આપનું નવસારી લાઈવની અંદર હાર્દિક સ્વાગત છે પ્રશાંતભાઈ.
નમસ્કાર, ખૂબ આનંદ થયો, આપનો ખૂબ ખૂબ આભાર. પારેખ બ્રધર્સ પેઢીની જો આપણે વાત કરીએ તો ઓગણીસો ને અઢારથી અમારી પાસે એના પુરાવા છે. પહેલાં દળંગવાડ ખાતે અમારું એક ઘરગથ્થુ સામ્રાજ્ય હતું અને એ વખતે સયાજીરાવ ગાયકવાડ પણ અમારા ઘરે આવતા હતા અને અમારો ધીરધારના ધંધાની સાથે સોના ચાંદીનો ધંધો હતો. વર્ષો જતાં અમે ઓગણીસો ને અઠ્ઠાવીસથી મોટા બજારમાં આવ્યા અને લગભગ બે ત્રણ દુકાનો બદલી અને ત્યારબાદ લગભગ પંચાવન વર્ષ સુધી એક જ ઠેકાણે હનુમાનજી મંદિરની સામે પારેખ બ્રધર્સ હતું, ત્યાં અમે અમારો ધંધો વેપાર ખૂબ આનંદથી કર્યો અને વધારતા ગયા. હકીકત એવી બની હતી કે જ્યારે નવસારીમાં પહેલી વખત લાઇટ આવવાની હતી ત્યારે એક સજ્જનને અમારા દાદાએ બધા પાસેથી રૂપિયા અપાવ્યા હતા અને સંજોગ એવા બન્યા કે એ સજ્જન ભાગી ગયા અને અમારે જ્યારે દેવું ચૂકવવાનું આવ્યું ત્યારે પ્રભુની કૃપાથી અમે દેવું સાત વર્ષની અંદર એ વખતે લાખો રૂપિયામાં હતું એ ચૂકવી શક્યા, પરંતુ એ આઠ વર્ષ કે દસ વર્ષને બાદ કરીએ ત્યાર પછી પારેખ બ્રધર્સે પાછું વળીને જોયું નથી.
ખૂબ સરસ મેસેજ આપ્યો કે દેવું ચૂકવી દીધું, ઋણમુક્ત કર્યું અને એ પરમાત્માએ પણ તમારા તરફ જોયું અને પારેખ બ્રધર્સે પાછું વળીને જોવાની જરૂર ન પડી. વાત જો કરીએ તો મોટા બજાર અને મોટા બજારમાંથી આ પારેખ એવેન્યુની અંદર એટલે કે લુન્સીકુઈ ખાતે આપણે આવી પહોંચ્યા છે. આવતીકાલે શોરૂમનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. કેવી લાગણી અનુભવો છો, કેવો ગ્રાહકોનો આપને પ્રેમ સંપાદન થયો છે?
પહેલાં તો પરમ કૃપાળુ પરમાત્માની કૃપા અમારા પરિવાર પર એટલી વરસી છે કે અમે ખૂબ પ્રમાણિકપણે આટલા વર્ષો સુધી ધંધો કરી રહ્યા છીએ અને કરતા રહીશું એની ખાતરી આપીએ છીએ. બન્યું એવું કે છોટાલાલ ગોકળદાસ પારેખ અને ત્યારબાદ હીરાલાલ છોટાલાલ પારેખ, કે જે હીરાલાલ છોટાલાલ શેઠ કહેવાતા હતા, એમણે આ ધંધાની શરૂઆત કરી હતી. અને ત્યારબાદ મારા પૂજ્ય પિતા શ્રી નરેન્દ્રભાઈ પારેખ, જેને નારાયણ કાકાના હોલામના નામથી ઓળખાતા હતા, અને શાંતિભાઈ પારેખ, આ બંને સખત મહેનત કરી અને આ પારેખ બ્રધર્સનું મોટા બજારમાં જે હાલની દુકાન છે એ અમારી પાસે ઓગણીસો ને સાઠથી છે. ત્યારબાદ ઓગણીસો ને નેવ્યાસીમાં જે ચત્રભુજ નાનચંદ કાકા હતા, એમણે પોતાનો અડધો ભાગ પણ અમને આપી અને અમારી પ્રમાણિકતા અને નિખાલસતા જોઈ અને અમને અડધો ભાગ આપ્યો હતો. ત્યારે પારેખ બ્રધર્સ અમે ડબલ કરી શક્યા મોટા બજારમાં. અને આજે બે હજાર ચોવીસમાં આ જગ્યાએ, લુન્સીકુઈની જગ્યાએ કે જ્યાં અમારી ઓગણીસોમાં હવેલી હતી, એ જ એરિયામાં અમે પાછા અમારે પોતાનું એક સામ્રાજ્ય સ્થાપી શક્યા. એના માટે ઘરના વડીલો, પરિવારનો સહયોગ અને ખાસ તો અમારા ગ્રાહક મિત્રો કે જેમણે વર્ષોથી અમારા પર ખૂબ વિશ્વાસ રાખીને અમને જે આટલો બધો આ આ જગ્યા સુધી પહોંચાડ્યા છે, જેમનો અમે કદી ઉપકાર ભૂલી નહીં શકીએ. અને ભૂતકાળમાં એવું પણ બન્યું છે કે ઘણા એ સમયે સોના ચાંદીનો આપવાનો રિવાજ બહુ હતો, પરિસ્થિતિ નહોતી, તો અમે ઉધાર આપીને દરેકના દીકરીઓના પ્રસંગ પણ સાચવ્યા હતા. અને એનો બદલો પ્રભુએ આજે અમને આપ્યો છે કે આજે આટલું અમારો ધંધો આટલા મોટા પ્રમાણમાં વિકસી શક્યો છે અને એમાં ખરેખર ગ્રાહક મિત્રોનો જ ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ.
સાથે જ વિરામ લેતા પહેલાં હવે આપણે મોટા બજારમાં મળશું કે નવા એડ્રેસ પર મળશું અને આવતીકાલનો સમય અને આમંત્રણ શું છે?
આવતીકાલે પરિવારના અમારા માતાજી અને બાળકો અને વહુઓના હસ્તક જ આપણે દસ વાગે ઉદ્ઘાટનનો સમય છે. રહી વાત મોટા બજારની, તો મોટા બજારને તો કેવી રીતે ભૂલાય? જ્યાં સુધી તકલીફ જે છે એ પાર્કિંગની અને અવ્યવસ્થાની છે, એટલા ખાતર અમે અહીંયા આવ્યા. પરંતુ મોટા બજારનો શોરૂમ હાલ તો અમે ચાલુ જ રહેશે અને અહીંયા પણ ચાલુ રહેશે. એટલે આ વિસ્તરણ ખૂબ સારી રીતે થઈ રહ્યું છે અને ભવિષ્યમાં જો આ બધી રીતે જ નવસારીના નગરજનોનો, ગ્રાહક મિત્રોનો અને સૌનો સાથ સહકાર હશે તો હજુ પણ અમે એનું વિસ્તરણ કરીશું.
ચોક્કસથી તમે જોશો તો હજુ પણ વિસ્તરણ થશે, સાથ સહકાર મળ્યો છે અને મળતો રહેશે. જો વિશાળ પાર્કિંગ જોઈતું હોય, વિશાળ શોરૂમ જોઈતો હોય તો ચોક્કસથી પારેખ બ્રધર્સ, પારેખ એવેન્યુ, પ્રેમ રેસિડેન્સીની સામે, સરબતિયા તળાવની સામે, લુન્સીકુઈ સ્થિત આ નવો શોરૂમ બની ચૂક્યો છે. શોરૂમ અત્યારે નથી બતાવતા કારણ કે ઓપનિંગ આવતીકાલે છે સવારે દસ વાગે. તો આવતીકાલે સવારે દસ વાગે પારેખ બ્રધર્સના ઓપનિંગની અંદર અમે તો આવવાના છે. શું તમે આવવાના છો? તો ચોક્કસથી નિહાળજો આ બજાર કાર્યક્રમ અને આ પ્રમાણિકતાનું પ્રમાણ જ છે કે આટલો ફૂલ્યો ફાલ્યો ધંધો અને ગ્રાહકોની મદદથી, ગ્રાહકોના વિશ્વાસથી અને જે ગુણવત્તા આજ સુધી પારેખ બ્રધર્સે આપી છે એના સચોટ પ્રમાણ આ પારેખ એવેન્યુની અંદર પારેખ બ્રધર્સનો નવો શોરૂમ. તો આ જ પ્રમાણે અવનવા સમાચારો નિહાળતા રહો નવસારી ઉપર. કેમેરા પર્સન સાહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે A C, L E D T V, fridge, air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો: ઉમિયા મોબાઈલ, ગણેશ શિશુદ્રા રોડ, navsari. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.